વલસાડ લોકસભા બેઠક, જ્યાંથી Bharatiya Janata Party એ વર્તમાન સાંસદ કે.સી. પટેલના સ્થાને ધવલ પટેલને મેદાનમાં ઉતાર્યા છે. ટિકિટ કપાયા બાદ પહેલીવાર ધવલ પટેલના સમર્થનમાં કે.સી. પટેલ પ્રચાર માટે નીકળ્યા. જો કે કપરાડામાં જાહેર સભાના મંચ પરથી કે.સી. પટેલે ભાંગરો વાટ્યો. ગુજરાતની છવ્વીસ બેઠક પર સાત મેના રોજ મતદાન થવાનું છે, પણ કે.સી. પટેલે જનતાને નવ મેના રોજ મતદાન કરવાની અપીલ કરી. તેમણે મોદીને સુનિવર મુનિવર અને ભગવાન રામના અવતાર ગણાવ્યા.
અને દસ અવતારની આરતી અમે બોલીએ છીએ. તો અમે કહીએ છીએ કે આઠમા અવતારમાં રઘુવંશી અવતાર, આજે અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને એ રઘુવંશી અવતારે આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી રામના અવતાર લઈને એમણે અયોધ્યામાં રામ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા કરી. અને એમાં એમ કહેવાય છે કે પૃથ્વી પર સુનિવર મુનિવર જનેમાં, તો નરેન્દ્રભાઈ મોદી એક પૃથ્વી પર સુનિવર મુનિવર છે.